નમસ્કાર, ખબર અમરેલીથી. અમરેલીના જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામમાં ટુરિઝમ ઉદ્યોગ વિરુદ્ધ ગામ લોકોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગામમાં ટુરિઝમ નહીં પણ માછીમાર બંદર જાહેર કરવાની ઉગ્ર માંગ, ધરણાની આપી ચીમકી. જાફરાબાદ તાલુકાના શિયાળબેટના 30 જેટલા માછીમાર આગેવાનો રાજુલામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ એકત્ર થયા અને નાયબ કલેક્ટરને ટુરિઝમ વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું. શિયાળબેટ ટાપુમાં ટુરિઝમ ઉદ્યોગ વિકસાવવા સરકારશ્રી દ્વારા તૈયારીઓ ચાલી રહી છે એ વાત માછીમારોને જાણ થતાં રાજુલામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલે માછીમારો એકત્રિત થયા હતા અને નાયબ કલેક્ટર રાજુલાને આવેદનપત્ર આપી માંગ કરી હતી કે શિયાળબેટમાં 100% લોકો જીવન માછીમારી ઉપર આધારિત છે, જેથી માછીમારોને ગુજરાન ચલાવવા શિયાળબેટમાં માછીમાર બંદર તરીકે વિકસાવવામાં આવે. છેલ્લા 10 વર્ષથી શિયાળબેટ સ્વયંસેવક સંઘના ચિથરભાઈ બાવળિયા અને જીવરાજભાઈ ગુજરિયા સહિત સંઘના ટોચના આગેવાનો અને ગામ લોકોએ ગાંધીનગર સુધી વારંવાર રજૂઆતો કરી હોવા છતાં બેટમાં ટુરિઝમ ઉદ્યોગનું સરકારનું આયોજન થઈ રહેલ છે તે બાબતે માછીમારોની દરિયા આધારિત રોજી છીનવાઈ જશે, ટુરિઝમમાં જમીનો જશે, માછીમારોએ ગામ છોડવું પડશે તેવી સ્થિતિનું નિર્માણ થશે, જેથી ટુરિઝમ ઉદ્યોગનું આયોજન બંધ રાખવા માંગણી કરવામાં આવી હતી. તેમજ માછીમાર બંદર તરીકે વિકસાવવા માછીમારોએ માંગ કરી હતી. જો ટુરિઝમ રોકવામાં નહીં આવે તો આગામી સમયમાં માછીમારો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.
આજરોજ અમે પ્રાંત ખાતે આવેદનપત્ર ગામ સમક્ષ દેવા માટે આવ્યા હતા. ખાસ કરીને અમારો મુદ્દો એ હતો કે ટુરિઝમ હટાવો, શિયાળ બેટ બસાવો, એના નારા સાથે અમે પ્રાંત સુધી સરકાર આપણે પ્રાંત સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. ખાસ કરીને જોઈએ તો આજે ટુરિઝમ રદ થવું જોઈએ અને માછીમારી બંદર શિયાળ બેટ તરીકે દરજ્જો સરકાર આપવી જોઈએ. ત્યાં માછીમારીને લાગતા જે જેટી છે, જે સાગર ખેડૂને જે ઉપયોગી બને એ રીતે ખાસ કરીને સરકારને વિચારવું જોઈએ. અને ત્યાંનો પરંપરાગત ધંધો માછીમારી છે અને માછી સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અને આ લોકો જે ટુરિઝમ જે પ્રોજેક્ટ નાખે છે તો એ પોતે રાજકીય રીતે લોકોને ફાયદો થાય છે. નાના માણસ જે છે એના માટે કોઈ આ ફાયદાકારક છે જ નહીં. ખાસ કરીને નાના માણસને ઉપયોગી માટે જો બંદર જાહેર કરે અને ત્યાં જેટી બનાવે તો આ સાગર ખેડૂ છે ત્યાં શિયાળ બેટની અંદર માછીમારી કરી અને પોતાના બાળકોનું ભરણ પોષણ કરી શકે. અને અહીંથી અમારા ગામના લોકો સ્થળાંતર થાય છે, રાજુલા છે, જાફરાબાદ છે, અલગ અન્ય જગ્યાએ સ્થળાંતર થાય છે. તો ગામની અંદર બંદર તરીકે જાહેર થાય તો કોઈને સ્થળાંતર થવું ન પડે અને ગામની અંદર એમનું રોજીરોટીનું ગુજરાન હાયલા કરે.
ભાઈ બાળદિયા, ગામ શિયાળબેટ. શિયાળબેટમાં સરકારશ્રીએ જો ટુરિઝમ પ્રોજેક્ટ લાવે છે તેનાથી આખા ગામના લોકો બધાય માછીમારો વિરોધ કરે છે કે ટુરિઝમ જોતું નથી, અમારે માછીમાર બંદર જોઈએ. તો સરકારશ્રી માછીમાર બંદર જો જાહેર કરે અને માછીમાર માટે જટિયું ડંકા બનાવે એની માટે બધાય મંજૂર છે. બાકી ટુરિઝમ તો અમારું જોતું જ નથી, આખા ગામ લોકોને મનાઈ જ છે. અને ટુરિઝમથી જે ગામ લોકોને નુકસાન છે, જે પોતાના સ્થાનિક ધંધા જે માછીમારીના છે એ વ્યા જાય છે અને અહીંયા માછીમારી થાય નહીં. એની હિસાબે સરકારશ્રીને અમારી માગણી છે કે ટુરિઝમ અમારે જોતું જ નથી. શિયાળબેટને માછીમાર બંદર જાહેર કરો અને માછીમાર બંદરને લગતી તમામ સુવિધાઓ, ડંકા, જટિયું એવી માછીમારને લગતી તમામ સુવિધા આપે એવી અમારી માગણી છે.